કચ્છની કુળદેવી આઈ આશાપુરાના આંગણે નવરાત્રી પ્રારંભ જ ભાવિકોની ભીડથી છલકાઈ ઉઠ્યો છે. વહેલી પરોઢથી માના મંદિરે માય ભક્તોની મોટી લાઈન દર્શનાર્થે લાગી છે, તો ખટલા ભવાની, ચાચરાકુંડ અને બજારો ભક્તોની ભીડથી ઉભરાઈ રહી છે. ખટલા ભવાની મંદિરે પૂરતો પોલીસ બંદોબસ્ત હોતા ત્યાં ધક્કામુક્કી થઈ હતી. પૂર્વ સરપંચે કહ્યું હતું કે માતાના મઢે ચાર લાખ જેટલા માથા નમી ગયા છે. બીજી તરફ માતાના મઢ ખાતે અમાસના ઘટસ્થાપન સંપન્ન થયું હતું. જાગીર અધ્યક્ષ રાજાબાબા યોગેન્દ્રસિંહજીના હસ્તે વિધિ કરાવવામાં આવી હતી. આ ટાંકણે ખેંગારજી જાડેજા, પ્રવીણસિંહ વાઢેર પૂજારી અને ટીલાટ પરિવારના ગજુભા ચૌહાણ, ધ્રુવરાજ ચૌહાણ, ચત્રભુજ કટારિયા, કનૈયાલાલ, મયુરસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ જાડેજા, લખપત તાલુકા પંચાયત પ્રમુખ જસુભા જાડેજા સહિત ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય પદે દેવકૃષ્ણ વાસુ તથા તેની ટીમે વિધિ કરાવી હતી. ત્યારે મંદિર પરિસર જય આશાપુરાના નાદથી ગાજી ઉઠ્યો હતો. પ્રતાપ આસર, હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ રઘુવીરસિંહ જાડેજા, વિનોદ સોલંકી સહિત ઉપસ્થિત રહ્યા હતા. નવરાત્રીના પ્રારંભે જ માતાના મઢમાં માનવ મેદની ઉમટી પડી છે. ઠેર ઠેર શ્રદ્ધાળુઓ જોવા મળે છે. ત્યારે નખત્રાણાથી માતાના મઢ સુધીનો માર્ગ પદયાત્રીથી છલકાઈ રહ્યો છે.